રામ રામ દાયરાને, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સ્વાગત છે એક ધમાકેદાર બ્લોગમાં તમારા બધાનું. અને અત્યારે જો મોર્નિંગને વાગી ગયા છે છ, બાર છે ફૂલ અંધારું. અને હું બસ જો ચા ગરમ કરી ચા પીમ. હાલો, કોઈને ચા પીવો હોય મીરાના દૂધનો તો આવી જાય. અને બસ જો આ છે ને રોટલી કરે અને છાશ ચાલુ છે. અને દરરોજ ઉઠવાનું તો આટલા જ વાગે હોય. પાછો બ્લોગ આપણે બારે ચાલુ કરીએ. આજે બ્લોગ અહીંયા અંદર રસોડામાં જ ચાલુ કરી દીધો. તો સારું, હાલો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો હજી જો બધા હુતા છે, રાધા ઉઠી ગઈ વેલી, ઈ માર જેમ બિચારી કામની છે ને. હા, હજી જો હુતો. મીરા, એ મીરા, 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 મીરા નીંદરમાં. એ મીરા, बस हाँ उठी जाओ, अच्छे बच्चे नहीं सोते। चलो खड़े हो जाओ, ये तो खड़े भी नहीं होगी, हो जाओ। फिर ये इसको तो मैंने जगह ही नहीं पड़ा, उसका मम्मी खड़ी हुई तो ये आप अपने आप खड़ा हो गया। ये भी अच्छा बच्चा है। ઓલો જ બિચારો જીનકોક છે, તાજી ભલે હું તો. તો જો બધું કામકાજ કરી અને થઈ ગયા છે ફ્રી. અને આજે નવું કરવાનું છે એક વસ્તુ. અહીંયા બધું જો આ ભેહાણ બહુ પડ્યું, આ બધાને છે ને છેટ અહીંથી લઈ વાંથી બધું ક્લીન કરવું. ક્લીન કરીને અહીંયા આપણે ઓર્ગેનિક ગુવાર ને એવું વાવવું છે. કોઈ કોઈ જાતની દવા બવા છાંટ્યા વગર, ઓનલી ફોર ગાયનું ગૌમૂત્ર અને એના છાણ ખાતર, એ સિવાય કોઈ જાતની વસ્તુ નહીં. એટલે આ બધું જો ચોખ્ખું કરી નાખીએ. અહીં નીણ પડી હતી તે દીનું એમનું ભેહાણ છે. જો ઓલું બકાલાનું કામ છે ને ઘણું કરી નાખ્યું અને એને આગળ મૂકી અને મેં કીધું હાલો ગાયું ધમારીને એને બધાને અંદર બાંધી દઉં તો એને તડકો ઓછો લાગે. તો આજે છે ને બધેનો વારો છે. મીરાનો, મીરા તો થોડીક છે ને નવરાવામાં થોડીક વાયડી થાય, એને ઓછું ગમે. અને આ તો કંઈ બોલે જ નહીં. આજ પહેલી વાર આ નંદીને નવરાવાની છે. નંદુ, શિવ ને આભા ને બધેનો આજ વારો છે. આજ બધાને સર્વિસ કરી નાખવાની છે. આને તો જો મજા આવે.
જો અને બેયના કલર ચેન્જ થઈ ગયા. મીરાને નવરાવાઈ ગઈ, એનોય કલર ચેન્જ થઈ ગયો અને આ એ થઈ ગઈ. આ એ વ્હાઈટમાંથી જો કેવી પીરી પીરી દેખાવા માંડી. એ હુકા હે તો કમ્પ્લીટ થઈ જાય. અને આને જો કાળા કલર જેવો બુઢા જેવો આવવા માંડ્યો લાલમાંથી. આ આ આ તો એવું છે ને ભૂંડડું ઊભું જ રહે, હલબલ છે નહીં ક્યાંય. એવી મજા આવે આ ભૂંડડાને. અને આમને સાંજ સુધી નળી ચાલુ રાખો ને તોય એને મજા જ આવ્યા રાખીએ. જોતા બધામાંથી ધૂળ નીકળે હાવ. હમણાં કેદીના સર્વિસ નથી કર્યા એકઈને, એકેય ઓડિયોનો વારો જ નહોતો લીધો સર્વિસ કરવામાં. ટાઈમે ટાઈમે જો સર્વિસ ચાલુ રાખે ને તો વાંધો ના આવે, નકર ડેમેજ થયા રાખે, ડેમેજ. આ તો બેસી ગયા. આ નવરાવી ચાલુ કરી ને એને મજા આવી ગઈ. હાલ ઊભી થા. अभी बहुत धूप हो गई है और हमने यहाँ पे सारा कुछ बहुत कुछ साफ कर दिया है। देख सकते हो आप, इतना बड़ा हमारा होगा ऑर्गेनिक फार्म। अभी यहाँ पे थोड़ा सा भी बाकी है, लेकिन धीरे धीरे वो भी हो जाएगा सब कुछ। यहाँ से ऐसे हो जाएगा। ये शिव का खिला इस तरफ थोड़ा आ जाएगा। देख सकते हो हम हमने હિન્દીમાં શું કહેવાય ગુવારને બીને એ લઈ લીધા છે ને હજુ અહીંયા વાવવાનું છે. અમને દોરી બાંધી યાર, હાર તો સીધી જ થવી જોઈએ, હાર ત્રાહી ના થવી જોઈએ, નકર મજા ના આવે. જો આમાં હે ને ચરેરિયું કરીને પાછા પાણકા નીકળે, બધા પાણકા વીણવા પડીએ. તો ચાલો હવે ગુવાર વાવી દઈ. તો છે ને ત્રણ ઠેલી ગુવારની વાવી દીધી. હવે તને તને રેડી ઉગી જાય ને એટલે આમાં આખા ઘરને છે ને ફૂલ ખાધો ખૂટે નહીં. ત્રણ વાવી દીધી ને પાણી પાઈ દીધું. આજ તો આમ પાયું કેમ કે કાલ સવારમાં પાણી આવીએ ને તો હું એમને મૂક્યું ક્યારો ભરાવી દે. હજી તો અડધો ક્યારો રહી ગયો, એમાં હવે ગુવાર વાવી શું વાવી ખબર નહીં. આમાં જો હે ને ખાતર નાખ્યું ભેગું, પેલાં ચરેરી કરી એમાં ખાતર નાખી, બી વાવી, માથે પાણી રેડી દીધું.
તો જો અત્યારે વાગી ગયા છે ચાર ને બસ જો મારે નીકળવું છે વિજયમાં. મેં મારી ગાડી કમ્પ્લીટ કરી લીધી. હીરો આવ્યો અમાની રમવા. હીરા હાય કહી દે, હાય આમ કહી દે, હાય હાય કહી દે, હાય. તો સારું હાલો, મારે જવું છે હવે વિઝિટમાં અને પછી લગભગ જવાનું છે ત્યાંથી લખાવાય અહીંયા લગભગ, પાકું નહીં. તો હું આવી ગયો છું લખનભાઈને ઘેર અને જો વડામાં બેઠા છે. જય શ્રી કૃષ્ણ વડામાં, જય શ્રી કૃષ્ણ વડામાં. તો જો હું આવ્યો જ ચક્કર મારવા વડામાં આગળ મારી ગાડી લઈને અને અને જો હે ને આજે ઢીંગલીને નવ મહિના કમ્પ્લીટ થયા ને તો એનું એ હે ને થોડુંક ડેકોરેશન કરે, ફોટા બોટા પાડીએ. જય શ્રી કૃષ્ણ મોટીમાં. જો આ રમે એ હજી બાકી છે હો, વીખી ના નાખજે તું. હેલો કહી દે તો, હેલો. આમ ઊંચો હાથ કરી દે, આમ કરી દે, આમ આમ કરી દે. જો હજી કામકાજ ચાલુ છે ડેકોરેશનનું. કા ઢીંગલી કેતા કાકુ? જો હે ને કમ્પ્લેટ મસ્ત બનાવી લીધું છે. જો અહીંયા અહીંયા વચ્ચે જગ્યા રાખીને એમાં ઢેબાન બેહાડવાનું છે દેવાંશીને. અને જો બાકી મસ્ત બની ગયું છે.
અને જો મસ્ત ડેકોરેશન કરી નાખ્યું અને ફોટા બોટા વિડીયો વિડીયો ઉતારી લીધું. જો હજી રમે છે ઢીંગલી. હવે કેટલીક વાર ઈ, હવે થોડીક વાર છે હવે, બાકી જો ધીરે ધીરે વિખાવા માંડ્યું છે, એને હાથ પડવા માંડ્યા હે. કેમ કે અમે નાના હતા ને ત્યારે તો આવું કંઈ હતું જ નહીં. મારા તો કે ફોટાય નથી, એટલે પગ એક ફોટો છે નાનો ઝીણકો હતો તેનો, બાકી એક ફોટો મારો નથી. અને આને તો જો આ નવ મહિના થયા ને તો નવે દર મહિને હે ને આવું કંઈક ડેકોરેશન કરી અને ફોટા વાળા છે. ત્યારે શું છે એકચ્યુઅલીમાં આપણા જમાનામાં કંઈ હતું નહીં બિરાદર. એ ઢીંગલી આવી ગયો છે ઘેર અને ગાયું દોઈને પછી આપણે મળ્યા. આપણે દરરોજના ટાઈમે આજે પણ આવી ગયા છીએ મેળી ઉપર, કેમ કે અહીંયા વિડીયો એડિટિંગ કરવાની બહુ મજા આવે. અને બસ જો કાલે પૂનમ હતી ને તો મસ્ત ચંદ્ર ખીલો હતો. આજે તો અંધારિયા છે અને આજે ક્યાંય ચંદ્ર અત્યારે મેં જોઈ ના જોડે, લગભગ પાછી રાતે ઉગે. તો આપણે આ વિડીયો અહીં પૂરો કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કાલના બ્લોગમાં મળ્યા. જય દ્વારકાધીશ.